ચાલો જાણીએ કે કોનું શ્રાદ્ધ ક્યારે કરવું. પરિવારની કોઈ વ્યક્તિ જે તિથિએ સદગત થઈ હોય તેમનું શ્રાદ્ધ પિતૃપક્ષમાં આવનારી તિથિએ જ કરાય. નોમના શ્રાદ્ધને સૌભાગ્યવતી સ્ત્રીઓનું શ્રાદ્ધ કહે છે, જે માતૃશ્રાદ્ધ ગણાય છે. જે સ્ત્રીના મૃત્યુની તિથિની જાણકારી નથી તેમનું શ્રાદ્ધ માતૃનવમીએ કરી શકાય છે. સંન્યાસી શ્રાદ્ધ એટલે કે એકાદશીએ પરલોક થયેલા લોકોનું શ્રાદ્ધ આ દિવસે કરાય છે. સંસાર છોડીને સંત, મહાત્મા કે સાધુ બન્યા હોય તેમનું શ્રાદ્ધ બારસે કરાય છે. અકસ્માત, આપઘાત, ઝેર વગેરેથી મૃત્યુ પામનાર પિતૃનું શ્રાદ્ધ ચૌદશના દિવસે કરાય છે. જો કોઈ કારણસર કોઈની મૃત્યુતિથિ યાદ ન હોય તો તેમનું શ્રાદ્ધ સર્વપિતૃ અમાસના દિવસે કરી શકાય છે.
આ વિડીયોને જેમ બને તેમ વધુ શેર કરજો અને આપણી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.